Ksira Formwear તમારા માટે સ્પોર્ટ્સમાં વિયર કરી શકો કે રેગ્યુલરમાં વિયર કરી શકો એવી જબરજસ્ત એવી સ્પોર્ટ્સ બ્રાનું સેગમેન્ટ લઈને આવી ગઈ છે. ખાસિયતની વાત કરીએ તો મેઇન મટીરિયલ છે કે તમને કોટન મટીરિયલ આમાં મળવાનું છે. ફ્રન્ટ તો તમને ફૂલ કવરેજ મળવાનું છે, સાથે બેક સાઈડ બી તમને આમાં ફૂલ કવરેજ મળવાનું છે. અને મેઇન ખાસિયત શું કે બેલ્ટ પણ તમને કોટનનો મળવાનો છે અને એકદમ બ્રોડ મળવાનો છે. બીજી ખાસિયત શું છે કે ભાઈ, નીચે જે વસ્તુ છે ત્યાં તમને ઇલાસ્ટિક નથી આપ્યું, એટલે રેશિસ થવાના ચાન્સીસ નથી રહેવાના અને એકદમ સ્ટ્રેચેબલ રહેવાનું છે. એટલે સાઇઝ 28, 30, 32 અને 34 જે વેર કરતા હોય એમને કમ્ફર્ટેબલ આ વસ્તુ આવી જવાની છે. સાથે વચ્ચે જબરજસ્ત એવું ચેનનું એનું સેગમેન્ટ આપેલું છે કે તમારે વિયર કરો છો ત્યારે ચેન પહેરી, ચેન ઓપન કરીને પણ આરામથી વિયર કરી શકો છો. અને ઉપરની સાઈડમાં જબરજસ્ત એવું કવર આપેલું છે, એટલે જેથી કરીને તમે આરામથી લોક કરી દો એટલે તમારી ચેન તમે કોઈ પણ કપડાં પહેર્યા છે એમાં વિઝિબલ થવાની નથી. અને સાથે આની અંદર જે બી કલર છે, હું કલર અત્યારે શો કરતી જાઉં છું. પહેલો કલર આમાં બ્લુ કલર છે, પિંક કલર છે, સ્કાય બ્લુ કલર, પિસ્તા કલર અને બ્લેક અને ગ્રે કલર, કે એવરગ્રીન કલર આપણને સૌને ગમે એ ટાઈપનો છે. તો બહુ લિમિટેડ આની અંદર સ્ટોક રહેવાનો છે. જે કોઈ બહેનો અમારા શોપને વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં ફૂલ વિડીયો ડેઇલી જોવા માંગો છો અમારી પ્રોડક્ટના ડિટેલમાં, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સાથે તમારા નિયર ડિયરને શેર કરવાનું ભૂલતા નહીં.